ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. શિવ ભક્તો, ગ્રંથો પુરાણો આપણને કંઈક ને કંઈક શીખવે છે. જો આપણે નિત્ય નિત્ય તેનું પઠન કરીએ ને તો આપણને જીવન જીવવાની સાચી રીત ખબર પડી જાય છે, જીવન જીવતા આવડી જાય છે, સુખ દુઃખમાંથી કઈ રીતે પાર પડવું તેનું પરમ જ્ઞાનની પ્રાપ્તિ થઈ જાય છે. શિવ ભક્તો, રામાયણ, મહાભારત, શિવ મહાપુરાણ, આજે આપણે ત્રણ ગ્રંથની વાત કરીએ, ટૂંકમાં વાત કરીએ. શિવ ભક્તો, પ્રથમ વાત કરીએ રામાયણની. ભગવાન રામ ભગવાન વિષ્ણુના અવતાર હતા, છતાં પણ તેના જીવનમાં 14 વર્ષનો વનવાસ. તમે વિચાર કરો, ભગવાન હતા છતાં પણ તેને વનવાસ ભોગવવો પડ્યો, દુઃખ ભોગવવું પડ્યું. 14 વર્ષના વનવાસમાં તેણે જંગલમાં કેટલી કષ્ટી સહન કરી છે. શિવ ભક્તો, આપણે જ્યારે ઘર વિહોણા થાય ને ત્યારે આપણને ખબર પડે કે જીવનમાં કેટલી કષ્ટી આવે છે. બહાર રહેવું, જંગલમાં રહેવું એક દિવસ ગમે આપણને, હરવું ફરવું એક દિવસ ગમે, પણ 14 વર્ષ કાઢવાને તે ખૂબ અસહ્ય છે, અસહ્ય પીડા મળે છે શિવ ભક્તો. અને તેમાં પણ જેણે જેણે રામાયણ જોઈ છે તેને ખબર છે કે રાવણ માં સીતાનું હરણ કરીને જતો રહ્યો હતો, લંકા જતો રહ્યો હતો. ત્યાર પછી ભગવાન રામને એમ કહેવાય કે વાનર સેનાની મદદથી લંકા ઉપર ચડાઈ કરવી પડી અને સીતાજીને પાછા લાવવા પડ્યા. શિવ ભક્તો, ક્યાં અયોધ્યા અને ક્યાં લંકા, કેટલી દૂરી છે. શિવ ભક્તો, જ્યારે તમે નકશામાં જાઓ ને ત્યારે તમને ખબર પડે ભગવાન શ્રી રામે કેટલી કષ્ટી સહન કરી હતી. શિવ ભક્તો, રામાયણ આપણને શીખવે છે કે ગમે તેટલું સંકટ આવે જીવનમાં ક્યારેય ગભરાવું નહીં. આપણે હંમેશા એમ કહેવાય કે મનને સક્ષમ કરી લેવાનું, હૃદયને કઠણ કરી લેવાનું, 100% આપણું જીવન ભવદરિયાને પાર ઉતરી જશે. ભગવાન રામ છે ને તે આપણને જીવન જીવતા શીખવાડે છે. રામાયણ છે ને તે આપણને જીવન જીવતા શીખવાડે છે. શિવ ભક્તો, એવી જ રીતે મહાભારત પણ આપણને શીખવે છે કે ક્યારેય પણ એમ કહેવાય અસત્યનું આચરણ ન કરવું, પોતાના સાથે દગો ન કરવો, હંમેશા આપણે દુઃખી થઈશું. શિવ ભક્તો, કૌરવો અને પાંડવો એમ કહેવાય કે એકબીજા વચ્ચે કેટલું યુદ્ધ ચાલે છે અને છેલ્લે પાંડવો જીતી જાય છે, કારણ કે પાંડવો સત્યના પંથે હતા અને કૌરવો અસત્યના પંથે હતા. શિવ ભક્તો, ક્યાંક ને ક્યાંક મહાભારત આપણને શીખવે છે કે એવું કાર્ય કદી ન કરવું જે જુગારલક્ષી હોય, જે આપણું જીવન અહિત કરતું હોય, તેવી રમત પણ ક્યારેય ન રમવી. શિવ ભક્તો, મહાભારત આપણને કંઈક ને કંઈક શીખવે છે. હંમેશા ક્યારેય ક્રોધને પાળવો, ક્યારે પણ ક્રોધ ન કરવો. તો શિવ ભક્તો, આપણે મહાભારતમાંથી પણ થોડું થોડું જ્ઞાન લેવા જેવું છે કે ક્યારેય પણ એમ કહેવાય અસત્યનું આચરણ ન કરવું, પોતાના સાથે દગો ન કરવો. મહાભારત આપણને આ શીખવે છે. અને શિવ ભક્તો, ખાસ કરી અને શિવ મહાપુરાણની આપણે વાત કરી. શિવ ભક્તો, શિવ મહાપુરાણમાં તો ખૂબ જ સરસ ઉલ્લેખ છે કે આ આત્માને પરમાત્મા તરફ કઈ રીતે લઈ જવા, આ જીવને શિવ તરફ કઈ રીતે ગતિ કરાવી. શિવ ભક્તો, જ્યારે જ્યારે તમને એમ કહેવાય કે શિવ મહાપુરાણનું તમે નિત્ય નિત્ય રીડિંગ કરો ને, વાંચો ને, ત્યારે તમને પરમ જ્ઞાનની પ્રાપ્તિ થવા મળે છે. તમને ખબર પડી જાય છે કે આ જીવ શું છે, આ જીવન શું છે, આ કાયા શું છે.
જ્યારે તમે નિત્ય નિત્ય શિવ મહાપુરાણ વાંચો ને ત્યારે તમને ખબર પડે કે આ જે લીલા છે, આ જે જીવન છે ને તે ભગવાન મહાદેવે બનાવેલું છે અને તેની ગતિથી જ આ જીવન ચાલે છે. તેરી કૃપા બિના ન हिले એક હી અણુ, લે તેહ સાસ તેરી દયા સે તનુ તનુ. ભગવાન શિવજીની આ લીલા છે, આ જીવન છે ને એ ભગવાન શિવજીની લીલા છે. તો શિવ ભક્તો, ક્યાંક ને ક્યાંક શિવ મહાપુરાણ આપણને શીખવે છે કે આ આત્મલિંગ તરફ આપણે કઈ રીતે જવું, આ જીવને શિવ સુધી કઈ રીતે પહોંચાડવો. શિવ ભક્તો, ખાસ કરી અને આ જે પુરાણો છે તે આપણને કંઈક ને કંઈક પ્રેરણા આપે છે, ક્યાંક ને ક્યાંક જ્ઞાન આપે છે. જો આપણે નવરાશની પળ હોય ને તો આપણે પુરાણોનું અધ્યયન કરવું જોઈએ, રીડિંગ કરવું જોઈએ, વાંચવું જોઈએ. તો એમ કહેવાય કે આપણને જીવન જીવવાની એક કળા આવડી જાય છે. કઈ રીતે આપણે સુખ દુઃખમાં રહેવું, કઈ રીતે એમ કે ક્રોધને પાળવો, કઈ રીતે ભક્તિ કરવી, આ બધું જ્ઞાન આપણને પુરાણો ગ્રંથો આપણને શીખવે છે. પણ આપણે ક્યારેક ક્યારેક નવરાશની પળોમાં તેનું રીડિંગ કરવું પડે. તો શિવ સુંદર આ વિડીયો હતો જે સમજવા જેવો, જે ધર્મમય હતો. સુંદર આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોમાં લાઇક આપજો, કમેન્ટમાં હર હર મહાદેવ હર ઓમ નમઃ શિવાય લખજો અને આ વિડીયો બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ હર અને ઓમ નમઃ શિવાય.